મારું નામ હાર્દિક દિનેશભાઈ રાવલ છે. હું ધોરણ 8 કમાં અભ્યાસ કરું છું. આજનો મારો વિષય છે નગરપાલિકા. હું તમને નગરપાલિકાની રચના વિશે થોડી માહિતી આપીશ. નગરપાલિકા વિસ્તારને વસ્તીના આધારે વિવિધ વોર્ડમાં વહેંચવામાં આવે છે. એક વોર્ડમાં ચાર સભ્યો હોય છે. મહિલાઓ માટે 50% બેઠકો અનામત રાખવામાં આવે છે.
ચૂંટાયેલા સભ્યોમાંથી પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવે છે. ચૂંટાયેલા સભ્યોમાંથી કારોબારી સમિતિ, સામાજિક ન્યાય સમિતિઓ રચવામાં આવે છે. નગરપાલિકા મથક 5 વર્ષનું હોય છે.
મારું નામ કબીર મયુરકુમાર ગોહિલ છે. હું ધોરણ 8 કમાં ભણું છું. હું આજે તમને નગરપાલિકાના કાર્યો વિશે સમજાવીશ. પાણી પુરવઠાની વ્યવસ્થા, રસ્તા, ગંદા પાણીનો નિકાલ, બગીચા સફાઈની વ્યવસ્થા.